Mehsana_4ની લોકસભાની સીટ માટે બીજેપીના ઉમેદવારના નામની જાહેરાત. ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાત લોકસભાની 6 સીટના ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં મહેસાણાની સીટ માટેના ઉમેદવારનું નામ જાહેર થતાં જિલ્લામાં ઉમેદવારના નામની અટકળોનો અંત આવ્યો.
એક તો મને નાના કાર્યકર્તા તરીકે સંસદની ટિકિટ મહેસાણા લોકસભાને આપી છે, બહુ ગૌરવ અનુભવું છું. મેં મારા જીવનમાં બહુ નાની ઉંમરથી પાર્ટીનું કામ કરતો આવ્યો છું અને 1988 તો એક્ટિવ કામ કરી રહ્યો છું અને જિલ્લા પંચાયતમાં 2001થી જિલ્લા પંચાયતમાં વારાફરતી ચૂંટાવાની પણ અમને તક મળેલી છે. મારા ધર્મપત્ની પણ જિલ્લા પંચાયતના 2003માં પ્રમુખ હતા. હું પણ 2005થી 10માં થોડો સમય કારોબારી સમિતિના અધ્યક્ષ તરીકે કામ કરેલું. હમણાં જ છેલ્લા 2.5 વર્ષમાં પણ મેં કારોબારી સમિતિ અધ્યક્ષ તરીકે પણ સેવા આપેલી. એટલે મહેસાણા જિલ્લા પંચાયત દ્વારા ગામડાઓનો સંપર્ક વિકાસની યોજનાઓ થકી લોકો સમક્ષ જવાનો મને મોટો મોકો મળેલો છે. માન્ય યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આ સર્વાંગી વિકાસ થાય અને લાભાર્થી સંમેલનો, લાભાર્થી યોજનાઓની વાતો લઈને લોકો સમક્ષ અમે જઈએ છીએ ત્યારે લોકોનો અત્યારે એટલો બધો પ્રેમ છે કે આ વખતે તમારે વોટ માગવા આવવાનું જ નથી, માન્ય મોદી સાહેબને અમે વોટ આપવાના છે. તો પ્રજાએ મન બનાવી દીધું છે અને મહેસાણા જિલ્લાની પ્રજા એક એની તાસીર જ જુદી છે, કારણ કે મહેસાણા જિલ્લાની પ્રજાજનોએ વર્ષો પહેલાં આખા દેશમાં 2 લોકસભાની સીટો જીતેલા, ત્યારે મહેસાણાની એક લોકસભાની સીટ આપણે જીત્યા હતા. તો મહેસાણાની પ્રજાનો કંઈ મિજાજ ઓર જ છે. ત્યારે અત્યારે આટલો બધો સર્વાંગી વિકાસ માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં થયો ત્યારે આખા દેશનું નામ દુનિયામાં ગૌરવભર્યું આપણે માન્ય મોદી સાહેબે બનાવ્યું હોય, માન્ય મોદી સાહેબ આપણા વતનના વડાપ્રધાન હોય અને મહેસાણા જિલ્લાને ગૌરવ હોય, ત્યારે આવા સમયે અનેક વિવિધ યોજનાઓ લઈને લોકો સમક્ષ જતા હોય, છેવાડાના વ્યક્તિઓને આપણે વિકાસની યોજનાઓ લાભ આપ્યો છે, ત્યારે લોકોનો એટલો બધો પ્રેમ મળી રહ્યો છે. અને આ વખતે અમારું સંગઠન અને કાર્યકર્તાઓ અને પ્રજાજનોના આશીર્વાદથી વિકાસના માધ્યમથી લોકોને એક રાષ્ટ્ર સેવાની વાત લઈને લોકો સમક્ષ જઈશું, ત્યારે લોકોના આશીર્વાદ સમી અમે ત્યાં આહુતિ મેળવીશું અને પવિત્ર એક કમળનું ફળ લઈ દિલ્હી સમક્ષ જઈશું અને મોદી સાહેબના ચરણોમાં મૂકીશું અને મહેસાણા જિલ્લાનું ગૌરવ વધે એવા અમે વિકાસના કાર્યો કરવાના છે.